તમારે જો સર્વ પ્રકારના ભય, સંકટ અને વિપત્તિ સામે શસ્ત્રસજ્જ થઈને જીવન ગાળવું હશે તો તે માટે માત્ર બે જ વસ્તુઓની જરૂર રહે છે અને એ બે હંમેશા સાથે જ રહેતી હોય છે: મા ભગવતીની કૃપા અને તમારા પક્ષે શ્રદ્ધા, સચ્ચાઈ અને સમર્પણની બનેલી એક આંતરિક અવસ્થા. તમારી શ્રદ્ધાને વિશુદ્ધ, નિખાલસ અને સંપૂર્ણ થઈ જવા દો. મનોમય અને પ્રાણમય સ્વરૂપમાં એક અહમ પ્રધાન શ્રદ્ધા રહેલી હોય છે અને તે મહત્વાકાંક્ષા, ગર્વ, મિથ્યાભિમાન, માનસિક ગર્વભાવ, સ્વેચ્છાવૃત્તિ, અંગત માગણીઓ, નિમ્ન પ્રકૃતિના ક્ષુદ્ર સંતોષો માટેની ઈચ્છા, આ બધાથી દૂષિત થયેલી હોય છે. એવી શ્રદ્ધા એક નીચી કક્ષાની અને ધુમાડાથી ઢંકાયેલી જ્વાલા છે અને તે સ્વર્ગ પ્રત્યે ઉર્ધ્વમાં ચડી શકતી નથી. તમારું જીવન તમને માત્ર પ્રભુના દિવ્ય કાર્યને માટે જ અને પ્રભુના દિવ્ય આવિર્ભાવમાં મદદ કરવાને માટે જ આપવામાં આવેલું છે એમ ગણો. તમને દિવ્ય ચેતનાની વિશુદ્ધિ, શક્તિ, પ્રકાશ, વિશાળતા, સ્વસ્થતા, આનંદ મળે અને એ દિવ્ય ચેતના તમારા મન, પ્રાણ અને શરીરનું રૂપાંતર કરવા માટે આગ્રહ રાખે તે સિવાય બીજી કશી ઈચ્છા રાખો નહીં. તમને દિવ્ય, આધ્યાત્મિક અને અતિમાનસ સત્ય પ્રાપ્ત થાય. પૃથ્વી ઉપર અને તમારી અંદર તેમજ જે કોઈને બોલાવવામાં અને પસંદ કરવામાં આવ્યા છે તેમનામાં તેની સિદ્ધિ થાય અને તેના સર્જન માટે જરૂરની એવી પરિસ્થિતિઓ ઊભી થાય અને સર્વ વિરોધી બળો ઉપર તેનો વિજય થાય તે સિવાય બીજું કાંઈ માગો નહીં. તમારી સચ્ચાઈ અને સમર્પણને સાચા અને સંપૂર્ણ બની જવા દો. તમે તમારી જાતને આપવા નીકળો ત્યારે તે સંપૂર્ણપણે આપી દો, કશી પણ માગણી વિના, કશી પણ શરત વિના, કશા પણ સંકોચ વિના આપો કે જેથી તમારામાં રહેલું સર્વ કાંઈ મા ભગવતીનું બની જાય અને કશું પણ અહંકાર માટે પડ્યું ન રહે કે બીજી કોઈ શક્તિને અપાય નહીં. તમારી શ્રદ્ધા, સચ્ચાઈ અને સમર્પણ જેટલા વધારે સંપૂર્ણ બનશે તેટલા પ્રમાણમાં કૃપા અને રક્ષણ તમારી સાથે વધુને વધુ રહેશે. અને જ્યારે મા ભગવતીની કૃપા અને રક્ષણ તમારી સાથે હશે ત્યારે પછી તમને અડી શકે કે જેનાથી તમારે ભય પામવાનું રહે એવી તે કઈ વસ્તુ હશે?
એ કૃપાનો અલ્પ અંશ પણ તમને સર્વ મુશ્કેલીઓ, વિઘ્નો અને જોખમોમાંથી પસાર કરીને લઈ જશે. એની સંપૂર્ણ હાજરીથી વીંટળાયેલા તમે તમારા માર્ગ ઉપર સુરક્ષિત રીતે જઈ શકશો, કેમ કે એ માર્ગ તે એનો છે અને તમારે કોઈ પણ ઉપદ્રવની ચિંતા રહેશે નહીં. કોઈ પણ રીતની વિરોધિતા, પછી તે આ જગતમાંથી આવતી હો કે અદૃશ્ય જગતોમાંથી આવતી હો, તે ગમે તેટલી બળવાન હશે તો પણ તેની તમારા પર કશી અસર થશે નહીં. એ કૃપાનો સ્પર્શ મુશ્કેલીઓને તકોના રૂપમાં ફેરવી નાખી શકે છે, નિષ્ફળતાને સફળતામાં અને દુર્બળતાને અવિચલ શક્તિના રૂપમાં ફેરવી શકે છે. કેમ કે મા ભગવતીની કૃપા એ પરમાત્માની પોતાની સંમતિ જ છે અને હમણાં કે આવતીકાલે એની અસર અવશ્ય થવાની છે. એ એક નિર્માણ થયેલી વસ્તુ છે, અનિવાર્ય અને અવિરોધ્ય.